2 દિવસ પહેલા અંકલેશ્વરમાં એક ખાનગી કંપનીના ઓપન ઇન્ટરવ્યૂ દરમિયાન નોકરી માટે ઉમેદવારો વચ્ચે સર્જાયેલી પડાપડીના વિડીયો viral થતા રાજ્ય સરકારના રોજગારીના દાવાની પોલ ઉઘાડી પડી ગઈ છે. મૂળ વાત એવી છે કે એક ખાનગી કંપનીમાં 5 નોકરી માટે યોજાયેલા ઓપન ઇન્ટરવ્યૂમાં 2000થી વધારે ઉમેદવારો ઉમટી પડતા અફરાતફરીનો માહોલ ઊભો થયો હતો અને શિક્ષિત યુવાનો વચ્ચે થયેલી ધક્કામુક્કીમાં હોટલની રેલિંગ તૂટી ગઈ હતી. આ કિસ્સો જ બતાવે છે કે ગુજરાતમાં રોજગારીની સ્થિતિ શું છે. નમસ્કાર દર્શક મિત્રો, G One News માં આપનું સ્વાગત છે. હું છું હિતેશ અને આપ જોઈ રહ્યા છો આપનો ફેવરેટ કાર્યક્રમ કેમ છો ગુજરાત. ગુજરાતની ડાયમંડ સિટી સુરતના હીરા ઉદ્યોગને કોઈની નજર લાગી ગઈ છે. છેલ્લા કેટલાક વર્ષોથી સુરતના હીરા ઉદ્યોગમાં આવેલી મંદીના કારણે એની ઉપર નભતા અનેક પરિવારો મુશ્કેલીમાં મુકાયા છે. હીરા ઉદ્યોગમાં મંદીની સીધી અસર રત્ન કલાકારોના જીવન પર પડી છે. દર્શક મિત્રો, તમને જાણીને આશ્ચર્ય થશે, પણ છેલ્લા એક વર્ષમાં સુરતના 60 રત્ન કલાકારોએ આપઘાત કરીને જીવાદોરી ટૂંકાવી છે. આંકડા ખૂબ જ ચોંકાવનારા છે. એક જમાનો હતો જ્યારે ડાયમંડ ઇન્ડસ્ટ્રીને કારણે સુરતનું નામ આખા વિશ્વમાં ગુંજતું હતું. એક જમાનો હતો જ્યારે હીરા ઉદ્યોગને કારણે સુરત પૈસા કમાવા માટે આદર્શ સ્થળ હતું. એક જમાનો હતો જ્યારે સુરત વિશ્વના સૌથી ઝડપી વિકસિત થતા શહેરોમાં ચોથા નંબરે હતું. પણ છેલ્લા કેટલાક વર્ષોથી હીરા ઉદ્યોગમાં સર્જાયેલી મંદીના કારણે સુરતમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા નાના માણસો તકલીફમાં મુકાઈ ગયા છે. એક સમયે સુરતનો હીરા ઉદ્યોગ દેશનું ગૌરવ ગણાતો હતો, પણ હાલમાં સ્થિતિ બદલાઈ ગઈ છે. એક સમયે જે રત્ન કલાકાર સુરતમાં મહિને 25થી 30 હજાર કમાતો હતો તેને રોજગારીના ફાંફા પડી રહ્યા છે. આખો મહિનો કામ કરે તો એને મહેનતાણા સ્વરૂપે 10-12 હજારમાં જ સંતોષ માનવો પડી રહ્યો છે. મંદીના કારણે કેટલાક રત્ન કલાકારોને કામ નથી મળી રહ્યું તો કેટલાકના કામના કલાકો ઘટી ગયા છે, જેને લીધે તેમની આવક પર માર પડ્યો છે. સુરતના હીરા ઉદ્યોગોને થઈ રહેલા નુકસાન પાછળ ઘણા પરિબળો કામ કરે છે, જેમાં આંતરરાષ્ટ્રીય ધોરણે આવતા ફેરફારો કારણભૂત છે. કહેવાય છે કે રશિયા યુક્રેન વોરને લીધે સુરતના હીરા બજારમાં મંદીનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. આંતરરાષ્ટ્રીય મંદીની સીધી અસર સુરતના હીરા ઉદ્યોગ પર પડી રહી છે અને તેને લીધે રત્ન કલાકારોના પરિવાર આર્થિક સંકળામણનો ભોગ બની રહ્યા છે. ચોંકાવનારી વાત એ છે કે છેલ્લા એક વર્ષમાં 60 રત્ન કલાકારોએ કોઈને કોઈ કારણસર આપઘાત કર્યો છે. આ આંકડો સાધારણ નથી. ગુજરાતની એક જાણીતી ન્યૂઝ ચેનલો તો છેલ્લા એક વર્ષમાં મૃત્યુ પામનારા રત્ન કલાકારોના નામ પોતાની વેબસાઇટ પર રજૂ કરીને બધાને ચોંકાવી દીધા છે. ન્યૂઝ ચેનલે દાવો કર્યો છે કે તેમને રત્ન કલાકારોના આપઘાતના આંકડા અને પ્રત્યેકના નામ રત્ન કલાકાર સંઘે આપ્યા છે. સુરતમાં આપઘાત કરનારા રત્ન કલાકારોના નામની સાથે સાથે એમના આપઘાતનું કારણ પણ એમાં પ્રસ્તુત કરવામાં આવ્યું છે.
જેમાં મોટાભાગના રત્ન કલાકારોએ બેરોજગારી, આર્થિક સંકળામણ અને યોગ્ય કામ નહીં મળવાના કારણે અંતિમ પગલું ભર્યું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. માત્ર સુરતના હીરા ઉદ્યોગોમાં જ નહીં, પરંતુ રાજ્યમાં બેરોજગારીનું પ્રમાણ ચારે તરફ જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પણ ગુજરાત સરકારે વિધાનસભામાં પ્રસ્તુત કરેલા આંકડા પ્રમાણે રાજ્યના 29 જિલ્લામાં 2.40 લાખ શિક્ષિત બેરોજગારો છે, જ્યારે અલ્પ શિક્ષિત બેરોજગારીની સંખ્યા તો ઘણી વધારે છે. રાજ્યના ભાવનગર, રાજકોટ, મહીસાગર, પંચમહાલ, આણંદ, દાહોદ અને સુરેન્દ્રનગરમાં સૌથી વધારે શિક્ષિત બેરોજગારો છે. મહત્વની વાત એ છે કે જેની પાસે નોકરી છે એને સારી નોકરીની તલાશ છે. 2 દિવસ પહેલા અંકલેશ્વરમાં બેરોજગારીનું વરવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વાત એવી હતી કે અંકલેશ્વરની એક ખાનગી કંપનીએ એક હોટલમાં ઓપન ઇન્ટરવ્યૂ રાખ્યું હતું. કંપનીમાં માત્ર 5 કર્મચારીઓની ભરતી કરવાની હતી, જેને માટે ખાનગી હોટલમાં ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું હતું. માત્ર 5 નોકરી માટે અંદાજે 1500થી 2000 શિક્ષિત યુવકો ત્યાં ધસી આવતા મામલો બિચક્યો હતો. નોકરી માત્ર 5 જ લોકો માટે હતી અને ઇન્ટરવ્યૂ આપવા માટે અંદાજે 2000 જેટલા યુવકો દોડી આવ્યા હતા, જે દર્શાવે છે કે ગુજરાતમાં બેરોજગારનું પ્રમાણ કેટલી હદે વકર્યું છે. ખેર, અંકલેશ્વરની હોટલમાં યોજાયેલા ઓપન ઇન્ટરવ્યૂ દરમિયાન નોકરી વાંછુઓમાં રીતસરની ધક્કામુક્કી થઈ હતી, જેને લીધે હોટલની રેલિંગ તૂટી પડી હતી. આ દ્રશ્ય ખરેખર ભયાવહ હતા. એમાં સારી નોકરી મેળવવા માટેની શિક્ષિત યુવકોની મહેચ્છા કારણભૂત હતી. એક નોકરી મેળવવા માટે ગુજરાતમાં કેટલો સંઘર્ષ કરવો પડે છે તેનો ચિતાર અંકલેશ્વરમાં જોવા મળ્યો હતો. અંકલેશ્વરની આ ઘટનાની ગંભીર નોંધ રાજ્યના બધા જ વર્તમાનપત્રો અને ન્યૂઝ ચેનલોએ લીધી હતી. કેટલીક રાષ્ટ્રીય ચેનલોએ પણ આ ખબરને ચલાવી હતી, જેનાથી ગુજરાત સરકારના વિકાસના દાવાઓનો રાષ્ટ્રીય સ્તરે ફજેતો થયો હતો. ખેર, અહીં સવાલો એ થાય છે કે શું ખરેખર ગુજરાતમાં રોજગારી મળી રહે છે ખરી? શું ગુજરાતમાં શિક્ષિત યુવાનોને સારી નોકરી મળે છે ખરી? જવાબ છે ના. જેને જીવનમાં આગળ વધવું હોય તો એને કાં તો ઉચ્ચ શિક્ષણ માટે ગુજરાતની બહાર જવું પડે અથવા એને સારા રોજગાર માટે માઇગ્રેટ થવું પડે. હકીકતમાં ગુજરાતમાં ગુજરાતીઓની તક છીનવાઈ રહી છે. દર્શક મિત્રો, તમે જ તમારા આસપાસના પરિવારો તરફ ધ્યાન આપશો તો તમને રોજગારી માટે અથવા ઉચ્ચ શિક્ષણ માટે યુવાનોનો ગુજરાતની બહાર જવું પડે તેવા અનેક કિસ્સા જોવા મળશે. તમારા જ સમાજના કે આડોશ પાડોશના ઘણા યુવા યુવતીઓ ઉચ્ચ શિક્ષણ માટે કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુકે, અમેરિકા કે પછી ન્યૂઝીલેન્ડ ગયા હશે અને પછી ત્યાં જ સેટલ થઈ ગયા હશે. આ તો થઈ વિદેશ જવાની વાત.
પણ તમે ધ્યાન આપશો તો કેટલાય એવા પણ હશે જે સારી નોકરી માટે બેંગ્લોર, ચેન્નાઈ, મુંબઈ, હૈદરાબાદ અથવા દિલ્હી શિફ્ટ થઈ ગયા છે. gujarat સરકાર ભલે કેટલાય દાવા કરતી હોય, પણ શિક્ષણ માટે અથવા સારા રોજગાર માટે રાજ્યમાં તકો ઓછી છે એ હકીકત છુપાવી શકાય એમ નથી. દર વર્ષે હજારો ગુજરાતી યુવા યુવતીઓ વિદેશ માઇગ્રેટ થઈ રહ્યા છે અને એના આંકડામાં ઉત્તરોત્તર વધારો પણ થઈ રહ્યો છે. એમાં સરકારે થોડું ધ્યાન આપવાની જરૂર છે. સુરતમાં રત્ન કલાકારોની આત્મહત્યા અટકાવવાની સાથે સાથે એમના જીવન ધોરણને ઉપર લાવવા માટે પણ સરકારે નક્કર પ્રયાસો કરવા જોઈએ. ઉપરાંત રાજ્યમાં શિક્ષણ અને રોજગારીની નવી તકો ઊભી કરવાનું કામ પણ યુદ્ધના ધોરણે શરૂ કરવું જોઈએ. હાલમાં રાજ્યમાં એમએસએમઈ એકમો, garment industry, automobile industry, diamond cutting and polishing ઇન્ડસ્ટ્રીમાં બેરોજગારી વધી છે. દર્શક મિત્રો, હવે સમય થયો છે આપના પ્રતિભાવો વાંચવાનો. પહેલો મેસેજ વડોદરાથી આવ્યો છે. રાજેશભાઈ લખે છે, વડોદરાના હોડીકાંડમાં જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવાનો હુકમ હાઈકોર્ટે કર્યો છે, તેમ છતાંય હજી સુધી એક પણ અધિકારી સામે પગલાં લેવાયા હોય એવા સમાચાર મળ્યા નથી. હોડીકાંડમાં અધિકારીઓને બચાવવામાં રાજ્ય સરકારનો શું રસ છે તે સમજાતું નથી. આટલી મોટી દુર્ઘટના સર્જાય અને એક પણ અધિકારી સામે પગલાં ના લેવાય તે વાત જ શંકા ઉપજાવે તેવી છે. શું અધિકારીઓ સામે પગલાં લેવાથી સરકાર સામે અસંતોષ ઊભો થાય તેવી સ્થિતિ છે? શું સરકાર કોઈ વાતથી ડરી રહી છે? વડોદરાના હોડીકાંડમાં સરકારની ઢીલી નીતિને કારણે જ ન્યાયમાં મોડું થઈ રહ્યું છે, જેને લીધે પ્રજા અન્યાયની લાગણી અનુભવી રહી છે. રાજેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં તમે જે આપની લાગણી દર્શાવી છે એ લાગણીને અમે સમજી શકીએ છીએ. કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ આપનો આભાર. બીજો મેસેજ અંકલેશ્વરથી આવ્યો છે. અમિતભાઈ લખે છે, અમારે ત્યાં ખાનગી હોટલમાં યોજાયેલા ઓપન ઇન્ટરવ્યુ દરમિયાન ઉમેદવારો વચ્ચે થયેલી ધક્કામુક્કીના બનાવે રાજ્યમાં રોજગારની સ્થિતિ ખુલ્લી પડી ગઈ છે. રાજ્ય સરકાર ભલે ગમે તેટલા દાવા કરતી હોય, પણ રાજ્યમાં સારી નોકરીઓ નથી એ વાત સત્ય છે. અંકલેશ્વરમાં ખાનગી કંપનીની 5 નોકરી માટે 2000 ઉમેદવારો ઉમટી પડે એ જ સાચું gujarat મોડલ છે. અમિતભાઈ, આપનો આભાર, ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતને મેસેજ મોકલવા બદલ તમારો આભાર. ત્રીજો મેસેજ સુરતથી આવ્યો છે. નગીનભાઈ લખે છે, કેમ છો gujarat કાર્યક્રમ ખૂબ સરસ સરસ કાર્યક્રમ છે, પણ એમાં ગુજરાતના પર્યટન સ્થળો વિશે જાણકારી આપવામાં આવે તો એક દર્શક તરીકે અમારા માટે એને જોવાની અમારી હાર્દિક ઈચ્છા છે. નગીનભાઈ, કેમ છો ગુજરાતમાં મેસેજ મોકલવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નગીનભાઈ, આપના સજેશન પર ધ્યાન આપવાનો અમે પ્રયત્ન કરીશું. ચોથો મેસેજ રાજકોટથી આવ્યો છે. હીરાભાઈ લખે છે, કેમ છો gujarat ખૂબ સરસ કાર્યક્રમ છે, હું એને ફેસબુક પર નિયમિત જોતો હોઉં છું. કેમ છો gujarat કાર્યક્રમમાં કાઠિયાવાડની ધરા વિશે બતાવવામાં આવે તો આનંદ થશે. હીરાભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો ખૂબ ખૂબ આભાર, સૌનો ખૂબ ખૂબ આભાર. કેમ છો ગુજરાતમાં મેસેજ બદલ તમારો આભાર. દર્શક મિત્રો, કેમ છો ગુજરાતમાં તમે પણ તમારા પ્રતિભાવો મોકલી શકો છો. આપના મેસેજમાં બાજુમાં જે લખેલો નંબર છે એના પર વોટ્સએપ કરી શકો છો. આપનો ખૂબ ખૂબ આભાર.
દર્શક મિત્રો, હવે સમય થયો છે આજના રાશિ ભવિષ્યને જાણવાનો. દર્શક મિત્રો, ગ્રહો અને નક્ષત્રો પોતાની ચાલ હરપળે બદલતા રહેશે. આ નક્ષત્રોની આપણા જીવન ઉપર પણ ખૂબ અસર પડતી હોય છે. જ્યોતિષ વિજ્ઞાન મુજબ કયો ગ્રહ અને નક્ષત્ર તમારી કુંડલીના કયા ઘરમાં જઈ રહ્યો છે તે મુજબ તમારું જીવન પ્રભાવિત થતું હોય છે. તો જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. શરૂ કરીશું મેષ રાશિથી. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેશે. જો તમે વેપાર કરો છો તો તેમાં નફો મળવાની સંભાવના છે. આ રાશિના કેટલાક લોકો આ દિવસે રોકાણ કરવાનો વિચાર પણ બનાવી શકે છે. આ રાશિના નાના વેપારીઓ માટે પણ આજનો દિવસ ઘણો સારો હોઈ શકે છે. વૃષભ રાશિ. આજે દિવસની શરૂઆત સારી થશે. આજે તમને કાર્યસ્થળમાં પણ ઈચ્છિત પરિણામ મળશે. વરિષ્ઠ લોકો સાથે વાતચીત કરીને તમને સારું લાગશે. જો તમે સંયુક્ત પરિવારમાં રહેતા હો તો સાંજે ઘરમાં પાર્ટીનો માહોલ બની શકે છે અને પરિવારના સભ્યો સાથે બહાર ફરવા જઈ શકો છો. મિથુન રાશિ. આજે તમે તમારી માતાના પક્ષના લોકોને મળીને સારું અનુભવશો. જો તમે નોકરી કરતા હો તો તેમાં તમારી પ્રગતિ થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓ માટે આજનો દિવસ થોડો પડકારજનક રહી શકે છે. આજે તમારામાં એકાગ્રતાનો અભાવ જોવા મળી શકે છે. આ રાશિના પ્રેમીઓ માટે દિવસ સારો રહેશે. કર્ક રાશિ. કર્ક રાશિના કેટલાક લોકો આજે ઘરની સફાઈમાં પોતાની શક્તિ લગાવી શકે છે. આજે તમે જે પણ કામ હાથમાં લેશો તેમાં સફળતા મળવાની સારી તક છે. આજે તમારી અંદર હિંમત અને પરાક્રમમાં વધારો થશે. જે લોકો પોતાના ઘરથી દૂર રહે છે તેઓ આજે ઘરે જવા માટે નીકળી શકે છે. સિંહ રાશિની વાત કરીશું. આ દિવસે સિંહ રાશિના કેટલાક લોકો વાહન ખરીદવાનો વિચાર કરી શકે છે અને આ વિચાર પરિવારના સભ્યોની સામે પણ રાખી શકે છે. આ રાશિના લોકોની માતાના સ્વાસ્થ્યમાં સારા ફેરફારો જોવા મળી શકે છે. આજે સાંજે તમારા પ્રેમી સાથે સારો સમય પસાર કરવાની તક મળી શકે છે. કન્યા રાશિની વાત કરીએ. આ દિવસે સૂર્યની માલિકી ધરાવતી કન્યા રાશિના લોકોની વાણીમાં મધુરતા જોવા મળી શકે છે. આજે તમે તમારા અવાજથી તમારા વિરોધીઓનું દિલ જીતવામાં પણ સફળ રહેશો. આ રાશિના કેટલાક લોકો તેમના માતા પિતા સાથે ઘરની સજાવટનું આયોજન પણ કરતા જોવા મળશે. તુલા રાશિ. આજે નોકરિયાત લોકોને અચાનક જ થોડું દૂર જવું પડી શકે છે. આ યાત્રા જે પણ સંબંધિત હશે તેમાં તમને સફળતા મળવાની અપેક્ષા છે. આજે તમે તમારા પરિવારના સભ્યો સાથે પણ સારો સમય પસાર કરી શકશો અને જો ઘરના કોઈ સભ્ય સાથે તમારો વિવાદ છે તો તમે તેને દૂર કરવાનો પ્રયાસ પણ કરી શકો છો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોનું ભાગ્ય આજે સાથ આપશે, જેના કારણે જે કામો અત્યાર સુધી અટકેલા હતા તે પણ પૂરા થશે. જો તમે ભૂતકાળમાં ક્યાંક રોકાણ કર્યું હતું તેમાંથી તમને નફો પણ મળી શકે છે. જો તમે વિદેશ જવાનું વિચારી રહ્યા છો તો આ દિવસે તમને આ કાર્યમાં સકારાત્મક પરિણામ મળી શકે છે.
ધનરાશિ. આજે ધનરાશિના લોકોના વ્યવહારમાં સ્વતંત્રતા રહેશે. આજે વાત કર્યા વિના પણ તમને એવું લાગે છે કે જાણે કોઈ બોજો ઓછો થઈ ગયો હોય. આજે તમે નકારાત્મક વિચારોથી મુક્તિ મેળવી શકો છો. આ દિવસે કેટલાક લોકો તેમના જીવનના કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકે છે. મકર રાશિ. મકર રાશિના લોકોને ભૌતિકતાવાદી માનવામાં આવે છે, પરંતુ આજે તેમના વર્તનથી વિપરીત તેમનામાં આધ્યાત્મિક બાબતો તરફ રુચિ જોવા મળે છે. આ રાશિના લોકો આજે લોકો સાથે વાત કરવાને બદલે એકાંતમાં સમય પસાર કરવાનું પસંદ કરશે. કુંભ રાશિ. આ રાશિના લોકો આજે પોતાના જીવનસાથી સાથે સારો સમય પસાર કરશે. જેમણે તાજેતરમાં લગ્ન કર્યા છે તેઓ તેમના જીવનસાથી સાથે રોમેન્ટિક સમય પસાર કરી શકે છે. આ રાશિના લોકો માટે પણ આજનો દિવસ સુખદ રહેશે. જે ભાગીદારીમાં વેપાર કરે છે તેમને નફો થશે. અંતે વાત કરીશું મીન રાશિની. મીન રાશિના જાતકોએ આજે પોતાના ભોજન પર ધ્યાન આપવું પડશે. આજે બહારનો ખોરાક તમારી પાચન તંત્ર પર ખરાબ અસર કરી શકે છે. આજે કેટલાક લોકોને અચાનક ધનલાભ થવાની સંભાવના છે. જો કે આજે લેવડ દેવડના મામલામાં સાવધાની રાખવી પડશે. દર્શક મિત્રો, પહેલા લોકો પાસે પૈસા ઓછા હતા છતાં સુખી હતા, કેમ કે ત્યારે ખાઈ લેવા કરતા ખવડાવવાની ભાવના વધારે હતી. અને આજે લોકો ખવડાવવાને બદલે કોનું ખાઈ જવું એવું વધારે વિચારે છે. ખેર દર્શક મિત્રો, આજના માટે બસ આટલું જ. કાલે ફરી મળીશું, ત્યાં સુધી આપના દોસ્ત હિતેશને રજા આપશો. નમસ્કાર.